આમ આદમી પાર્ટી આપના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાનું સુરતમાં ભવ્ય ધમાકેદાર સ્વાગત કરાયું હતું. તો ઇટાલિયાએ સીઆર પાટીલને ખુલ્લી ચેલેન્જ કરી કહ્યું હતું કે હવે એક પણ ધારાસભ્ય તોડીને ચૂંટણી કરી બતાવો. ગોપાલ ઇટાલિયા તૂટશે નહીં, પરંતુ ગોપાલ ઇટાલિયા આખા ભાજપનો ઘમંડ તોડશે તેમ કહ્યું હતું. આમ આદમી પાર્ટીના વિસાવદર ધારાસભ્યની ચૂંટણીમાં વિજય થયો છે. ગોપાલ ઇટાલિયાએ જીત મેળવીને ધારાસભ્ય બન્યા છે. ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય બાદ સુરતમાં આવતા તેનું કામરેજથી લઈને વરાછા અને વેડરોડથી લઈને મોટા વરાછા સુધી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે સરથાણા કોમ્યુનિટી હોલમાં સભાને સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગોપાલ ઇટાલિયાએ ભાજપની સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. આ સાથે પાટીલ અને હર્ષ સંઘવી પર પણ પ્રહારો કર્યા હતા. ત્યારે સુરતમાં આવેલા ખાડી પુલ લઈને પણ આડે હાથ લીધા હતા. પાટીલને પડકાર ફેંકતા ઇટાલિયાએ કહ્યું હતું કે હવે એક પણ ધારાસભ્ય તોડી બતાવો અને ત્યાં પેટા ચૂંટણી કરી જીતી બતાવો. તો સાથે સીઆર પાટીલને મોરે મોરાની ઇટાલિયાએ ખુલ્લી ચેલેન્જ આપી હતી અને કહ્યું હતું કે હવે એક પણ ધારાસભ્ય તોડીને બતાવો અને પછી ત્યાં પેટા ચૂંટણી કરી જીતી બતાવો.
કે દિવસના ચાળે ચડ્યા હતા, ઉપાડો લીધો તો સીઆર પાટીલે. સીઆર પાટીલે ગુજરાત આખામાં ઉપાડો લીધો કે ધારું એને તોડું, ધારું એને પક્ષ પલટો કરાવું, ધારું એને જેલમાં પૂરું. દોસ્તો, સીઆર પાટીલે ઉપાડો લીધો, અહીંથી ધારાસભ્ય તોડું, અહીંથી તોડું, ત્યાંથી તોડું, ઓલાને લઈ લઉં, આને લઈ લઉં, આને લઈ લઉં. ગોપાલ ઇટાલિયા સુરતની બજારમાં ઉભો રહીને ચેલેન્જ મારે છે કે સીઆર પાટીલમાં દમ હોય તો હવે પછી ગુજરાતનો એક કઈ ધારાસભ્ય તોડીને ખાલી ચૂંટણી કરી બતાવે. હું જોઉં છું કોણ છે સીઆર પાટીલ. હવે પક્ષ પલટો કરાવે અને ચૂંટણી લાવે, પેટા ચૂંટણી ગુજરાતની ગમે સીટ ઉપર. સીઆર પાટીલ સામે મોરે મોરો ન મારી દઉં તો દોસ્તો હામો ન મળે. દોસ્તો, ગુંડાગીર્દીની હદ વટાવી, ગુંડાગીર્દીની હદ વટાવી પાટીલના કાળમાં. દોસ્તો, રાજનીતિને ખાડે લઈ જવાનું, તળિયે લઈ જવાનું કામ આ સુરતની ટોળકીએ કર્યું. દોસ્તો, મને એ વાતનું એટલું બધું દુઃખ છે, એટલું બધું દુઃખ છે એ વાતનું.
વિસાવદરમાં પ્રચંડ જીત મેળવ્યા બાદ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા સુરત પહોંચ્યા હતા. ત્યાં ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ આવકારવા માટે ખૂબ જ મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના સુરત મનપાના કોર્પોરેટરો, પ્રદેશના હોદ્દેદારો, સ્થાનિક પદાધિકારીઓ સહિત કાર્યકર્તાઓ તથા સ્થાનિકો લોકો એકઠા થયા હતા.